પર્વત પાટિયા અભિલાષા હાઇટ્સમાં સલૂન અને મસાજ પાર્લરની દુકાનદારોને દિવાળીના તહેવાર આવતો હોવાની વાત કરી રૂપિયાની માંગણી કરવા માટે ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી સાઠ હજારની માંગણી કરી હતી, પરંતુ લાંચ ન સ્વીકારી હોવાથી એસીબીએ પુરાવાના આધારે બે વર્ષ બાદ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પર્વત પાટિયા અભિલાષા હાઇટ્સમાં સલૂન અને મસાજ પાર્લર ચલાવનાર પાસે પુણા પોલીસ મથકના બે કોન્સ્ટેબલે લાંચ માંગી હતી, જે મામલે એસીબીએ બે વર્ષ પહેલાં બે લાંચિયા પોલીસકર્મીઓની ટ્રેપ ગોઠવી હતી. જે કે બંનેને ગંધ આવી જતા ટ્રેપ ફેલ થઈ ગઈ હતી. બંને લાંચિયાઓએ ફોન પર વાત કરી રૂપિયાની માંગણી કરી હતી. વર્ષ બે હજાર અઢારમાં બંને લાંચિયા કર્મીઓની એસીબીની કચેરી બોલાવીને નિવેદનો પણ લેવાયા હતા. ઉપરાંત બંનેને ગાંધીનગર ખાતે વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી પણ કરાઈ હતી. બે વર્ષ પહેલાં બંને પોલીસકર્મીઓએ ફોન પર રૂપિયાની માંગણી કરી તેનો ઓડિયો સીડી એફએસએલમાં મોકલાઈ હતી. પરીક્ષણમાં બંનેનો વોઇસ હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે, જેથી સૌથી મહત્વની કડી એસીબીના હાથ લાગી હતી. આખરે બે વર્ષ પછી એસીબીએ જાતે ફરિયાદી બની લાંચિયા પોલીસકર્મી પ્રકાશ મોતી દેસાઈ અને મહાવીરસિંહ નરપતસિંહ જાડેજા સામે ડિમાન્ડનો ગુનો નોંધ્યો હતો. વધુમાં એસીબીએ જે બે લાંચિયા કોન્સ્ટેબલો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે, જેમાંથી એક પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશ દેસાઈ હાલ ટ્રાફિક પોલીસમાં રિજન બેમાં અને બીજો મહાવીરસિંહ જાડેજા પુણા પોલીસમાં જ ફરજ બજાવે છે. બંનેને વીસથી બાવીસ હજારનો પગાર છે અને બે હજાર અગિયારમાં ભરતી થઈ છે. Azhar Qureshi, G twenty four News.